ગુજરાત સરકારના યુવક અને સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર, રમતગમત જિલ્લા રમતગમત અધિકારીશ્રીની કચેરી ARAVALLI, જિલ્લા શિક્ષણાધિકારીશ્રીની કચેરી ARAVALLI, શ્રી મેઘરજ કેળવણી મંડળ સંચાલિત શ્રી પી.સી.એન હાઈસ્કૂલ મેઘરજના સંયુક્ત ઉપક્રમે આજે મેઘરજ તાલુકાની અંદર કલા મહાકુંભનું આયોજન શ્રી પી.સી.એન હાઈસ્કૂલ મેઘરજ ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર તાલુકાની 50 માધ્યમિક શાળાઓ, જેની સાથે 20 હાયર સેકન્ડરી જોડાયેલી છે અને ઉપરાંત મોટી સંખ્યામાં પ્રાથમિક શાળાના બાળકો એ જોડાયા અને તેમને લઈને આવનાર માર્ગદર્શક શિક્ષક મિત્રો પણ મોટી સંખ્યાની અંદર જોડાયા છે. આ કાર્યક્રમની અંદર આજે જે કાર્યક્રમ છે એની અંદર વિદ્યાર્થીઓ માટેનું એક આ સ્ટેજ છે કે જે પોતાના કેરિયરની શરૂઆત અહીંથી કરી શકે. આજે પોતાના શાળાનું પ્રતિનિધિત્વ કરતા હોય છે ત્યારે વિદ્યાર્થીઓ પણ ખૂબ ઉત્સાહમાં, ખૂબ રંગબેરંગી કપડામાં પોતાનું અભિનય વ્યક્ત કરવા માટે ખૂબ ઉત્સાહી જણાય. પોતાની સાથે પોતાના વાજિંત્રો પણ લઈને આવ્યા છે, ચિત્રની અંદર પણ એ બધો સાધન સાથે આવ્યા છે અને તમામ સ્પર્ધાઓની અંદર ખૂબ ઉત્સાહ જણાવ્યો છે. ત્યારે અમને પણ એક આનંદની લાગણી અનુભવીએ છીએ કે અમારી શાળાની અંદર એક આવો એક કાર્યક્રમ થયો. અને એની સાથે સાથે આજે જે રમતગમત અધિકારીશ્રીની કચેરી ARAVALLI દ્વારા પણ અમારી શાળાની અંદર એસજીએફઆઈ ગેમ્સ અંતર્ગત આ તાલુકા કક્ષાનો કબડ્ડીની સ્પર્ધાઓ યોજાઈ હતી, જેની અંદર બોયઝ, ગર્લ્સ અને વિવિધ કેટેગરીની, એટલે કે ઉંમરના ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને એક એ સ્પર્ધા પણ આવી. સમગ્ર કાર્યક્રમ, રમતગમતના કાર્યક્રમનું સંચાલન શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી ચંદુભાઈ ડામોર એ કર્યું હતું. જ્યારે સાંસ્કૃતિક કાર્યક્રમોની અંદર અમારી શાળાના ઉત્સાહી સુપરવાઇઝર શ્રી આર.ડી. વાણિયા સાહેબ, મિતુલભાઈ સાહેબ અને બધાએ કર્યું હતું. અને અમારા પ્રેરક બળ તરીકે શ્રી મેઘરજ કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી એ ઉદ્ઘાટન સમારંભમાં હાજરી આપી અને અમને શ્રી જીતુભાઈ ઉપાધ્યાય હાજરી આપી અને અમને ખૂબ પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. Thank you.